મિત્રો, આ રીતે 200 લીટરનું બેરલ બનાવી પાણીનું ભરી અને આની અંદર ગાયના અડાયા સાણા આપણે એડ કર્યા હતા સાંજના. તમે જોઈ શકો છો પોટકું, જે આટલું પોટકું છે એ પોટકું કમ્પ્લીટ પલાળી દેવાનું, હાંજથી બુડાડીને મૂકી દેવાનું. હવે આને આપણે આમાંથી રસ ને કસ બધો આમાં નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. આમાં ઉકળામાં વીણેલા ગાયના અડાયા સાણા જ હતા, એનો રસ આપણે આમાં લઈ લીધો. હવે આને એક પર મૂકી દઈશું. ત્યાર પછી જે આ કલ્ચર તૈયાર થયું છે તમે જોવો, દ્રાવણ લાલ કલરનું કહુંબા જેવું જે થઈ ગયું છે. આ એ ગાયના અડાયા સાણામાંથી એમાં જે કાંઈ જૈવિક બેક્ટેરિયા હતા એ આમાં આવી ગયા છે. ત્યાર પછી આપણે 2.5 ફૂટ નીચેની 10 કિલો જે માટી એરંડિયાનું મોણ દઈને, 1 લીટર એરંડિયાનું મોણ દઈને જે આ બનાવેલી છે ધૂળ, 2.5 ફૂટ જમીનમાંથી નીચેની માટી જૈવિક માટી લાલ માટી એ આની અંદર આપણે હવે એડ કરી દઈશું. 10 કિલો માટી આપણે એડ કરી. ત્યાર પછી અને 500 ગ્રામ સોયાબીન હતા અને 500 ગ્રામ સફેદ તલ કે કાળા તલ બે હાલે છે. એની ગ્રેવી આપણે 24 કલાક એને 48 કલાક એને આપણે ફણગાવવાના છે, પલાળીને મૂકી દેવાના છે. પછી આમાંથી ગ્રેવી બનાવી નાખવાની. આપણે મિક્સર હોરું કાઢીને આ રીતે તમે દ્રાવણ કરી શકો શરબત જેવું પાણી સાથે. હવે આને આપણે આ 200 લીટર બેરલમાં એડ કરી દઈશું. હવે આપણે આને એક જ દિશાએ હોટા વડે ખાલી હલાવી નાખશું ખરેખર. 2, 3 કે 4 મિનિટ સુધી આને આપણે વારા ફરતી વારા ફરતી ઘડેક ઘડેક કરીને હલાવી નાખવાનું. આમાં તમે જોઈ શકો છો, પ્રાકૃતિક ખેતીની અંદર આ એવી એક પ્રોડક્ટ બની છે કે ટૂંક જ સમયની અંદર જે ખેડૂતોએ 3-3 4-4 વર્ષથી આના પ્રયોગ કરેલા છે એવા 70થી 72 ખેડૂએ મને સલાહ આપી છે કે વસ્તાભાઈ, તમારી ચેનલની અંદર આ ફર્મો મૂકો, આ વિડીયો મૂકો બનાવીને વ્યવસ્થિત, કે આનું રિઝલ્ટ એટલું જોરદાર છે.
કે ખેડૂતોને નથી એગરે જવું પડતું કે નથી કોઈ જરૂર પડતી બીજી દવા ખાતરની. પાંચમા છઠ્ઠા દી આનો પ્રયોગ તમારે પિયત સાહેબ આપણે જમીનની અંદર છંટકાવ મારી જ દેવાનો છે. તો હું બીતો ક્યાં કણે મેં મારી જમીનમાં હું પ્રયોગ કરીને મને રિઝલ્ટ 70% ન દેખાય તો હું વિડીયો મૂકતો નથી. પણ 4-5 ખેડૂતોએ એવા ફોન કર્યા કે પોતાની કુળદેવીના હમ ખાઈને કીધું કે તમે આ વિડીયો મૂકો, મૂકવા જેવો છે, પછી તમે રિઝલ્ટ લઈને નવો વિડીયો બીજો મૂકજો. તો આપણે આ છે પહેલો ભાગ. આનું 10-10 સાહમાં, 10-10 અંતરના સાહમાં હું રિઝલ્ટ લઈ 10 સાહમાં આ સાંટીશ, 10 સાહમાં બીજું સાંટીશ ને 10 સાહમાં ત્રીજું સાંટીશ કંઈક બીજું, અને 5-5 દિના અંતરે 3 રાઉન્ડ મારી અને કેટલો તફાવત રહે ને કેવું રિઝલ્ટ મને દેખાય છે. ત્યાર પછી આનો સસોટ ત્રીજો ભાગ લખીને હું નાખવાનો છું કે ખેડૂતોને વિશ્વાસ આવે, કારણ કે 300 325 વિડીયો આપણે યુટ્યુબની અંદર નાખ્યા, હજે સુધી આપણો ફર્મો ફેલ નથી થયો. એનું કારણ એક જ છે કે હું મારી જમીનમાં પ્રયોગ કરી 70%નું રિઝલ્ટ હોય તો જ વિડીયો આપણે અપલોડ કરવી છે. તો મિત્રો, સાથે સાથે આપણને એક દર્શાવી પ્રાકૃતિક ખેતીના ઘઉં, જે પાયાની અંદર ગોધન ગોલ્ડ કરીને આપણે ખાતર વાવી, મરઘાનું સરક, એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ, માછલીનો પાવડર, દરિયાઈ શેવાળ, એનપીકેના 3 બેક્ટેરિયા જૈવિક જે એમાં પટ મારીને બનાવે છે. 1 2 3 4 5 6 7 8 9 ને 10 ને 11. ગમે ત્યાં ઘઉંની અંદર તમારે ખેંચી લેવાની સૂટ 10 નીઠે નીચે તમને એક થૂંભડું જોવા નહીં મળે. આટલી થૂંભડું આ એક જ દાણામાંથી 11 છે આની અંદર. અને આ મૂળનો વિકાસ, જેટલો મૂળનો ગ્રોથ થાય છે એનો એક આગલો વિડીયો પણ આપણે પાલેકરજીનો મૂક્યો હતો કે ઉપર કાંઈ છાંટવા કરતા એના મૂળિયા હાજા કરવાના છે. જેટલા મૂળિયા હાજા થાય છે ને એટલો જ ઉપર ખેંચીને છોડને પૂરો પાડશે. તો આની અંદર અત્યારથી 11 ફૂટ આવેલી છે ડીએપી ઉરિયા વગર. આગલા 6 વર્ષથી ડીએપી ઉરિયામાં નખાણું નથી, છતાં એટલો ગ્રોથ છે. તો જૈવિક ખેતીમાં બધી વસ્તુ બને છે મિત્રો. હવે આને આપણે પ્રમાણ કહી દેવી કેટલું પ્રમાણ નાખવાનું, કે 15 લીટરનો આ પંપ છે. સાણે હોરું હાલે તો સારું છે. જે આને આપણે નકર ઝીણા કપડે ગળવું પડે છે. ટ્રાય કરી જોઈએ. આ આખું બેરલ તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ ખરેખર. તમે જીરું, વરિયાળે, ધાણા કે શેણ્યા કે કપાસ કે મગફળી, એરંડા, તમારી જમીનની અંદર કોઈ પાક તમે ઉગાવતા હોવ એની અંદર આખો પંપ આપણે 15 લીટરનો આખો પંપ ભરીને સ્પ્રે કરવાનો છે. આ રીતે આપણે આખો પંપ ભરી લેવાનો છે.
વિડીયો થોડોક લાંબો થાય છે, પણ પૂરતી માહિતી લેવી હોય તો વિડીયો લાંબો તો કરવો જ પડે, કારણ કે 2-5 મિનિટમાં પૂરતી માહિતી મળે નહીં. અને જે જે આમાંથી થાકી રહ્યા છે ને પાછા રાસાયણિક કરવા મળ્યા ને, એને કોઈએ વિડીયા પૂરા જોયા નથી. મારું કહેવાનું એવું થાય છે, કારણ કે અધૂરું નોલેજ કાંઈ કામનું નથી. વિડીયો અડધી કલાકનો હોય તોય તમારે જોવો પડે, તો જ એમાં તમને ખ્યાલ આવે કે આમાં છેલ્લે છેલ્લે શું નાખ્યું, શું કર્યું, કેટલું પ્રમાણ કર્યું. હજી આ વિડીયો આપણે મૂકશો ને એટલે આમાંય ખેડૂતો ફોન કરશે, હવે કે 15 લીટર પંપમાં નાખવાનું કેટલું, પણ આપણે પૂરું વિડીયો ભાઈએ જોયો ન હોય. આ તમારી નજર સામે આખો પંપ આપણે ભરી લીધો. સામેથી દ્રાવણ જોઈ લો કેવું કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલું વ્યવસ્થિત. હવે આખો પંપ આપણે આનો ભર્યો છે. ઘણી વાર શું થાય છે, ખેડૂતો વિડીયો પૂરો જોવે ને પછી કે આ 15 લીટર પંપમાં નાખવું કેટલું, એટલે વિડીયો મિત્રો પૂરો જોઈ નો ખ્યાલ આવે ને 24 કલાક નંબર ખુલ્લો છે તો તમે ગમે ત્યારે માહિતી મેળવી શકો છો. જો આ વિડીયોનો તમે એકવાર અખતરો કરો, 3 રાઉન્ડ મારો 5-5 દિના અંતરે તમારી કોઈ જણસની અંદર રિઝલ્ટ ન આવે તો મને અવશ્ય ફોન કરજો. તો ગાય બાંધતા રહો, ગાયનું મહત્વ સમજો. ટૂંક સમયમાં ઉત્તરાયણ આવે છે તો ઉત્તરાયણની અંદર 3 વિડીયા ગાય માતાના એવા અપલોડ કરવાનો છો કે તમે પણ જાણશો તો શોકી જશો કે ગાય માતાના કેટલા પ્રતાપ છે આપણી ઉપર. છતાં આપણે એ ગાયને ઉકળાની અંદર રેઢી મૂકીને કાગળ ખાતી કરી દીધી છે, એવા આપણે માણસો છે. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.